નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો.
Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. ઉનાળાની ગરમી શરૂ થઈ ગઈ છે અને આ ગરમીમાં આપણે દહીં અને છાશનો ખૂબ ઉપયોગ કરતા હોઈએ છીએ અને છાશ તો આપણા બધાના ઘરોમાં મોટે ભાગે પીવાતી હોય છે, પણ છાશ આપણે ઘણી વખત મોડી પીતા હોઈએ છીએ અને ઘણી વખત મસાલાવાળી પણ પીતા હોઈએ છીએ. તો આજે આપણે બનાવીશું શરીરમાં પાચન તંત્ર સુધારે તેવી, ખાવાનું પચી જાય તેવી અને શરીરને ઠંડક આપે તેવી અને હેલ્ધી રાખે તેવી મસાલાવાળી છાશ. અને આ છાશ મસાલાવાળી બનાવીશું તો તેનો મસાલો કઈ રીતે બનાવવો તે પણ હું તમને બતાવું છું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ છાસનો મસાલો અને તેમાંથી બનતી મસાલાવાળી છાશ. મસાલા છાસ માટેનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. અહીં મેં અડધી વાટકી જીરું, 2 ટેબલ સ્પૂન આખા ધાણા, 2 ટેબલ સ્પૂન વરિયાળી, 1 ટીસ્પૂન અજમો, 2 ટેબલ સ્પૂન સંચળ, 4 ટેબલ સ્પૂન મીઠું અને 1 ટેબલ સ્પૂન મરી લીધા છે. આ થયા સૂકા મસાલા. હવે ગ્રીન મસાલામાં મેં 3 વસ્તુ લીધી છે. ફુદીનો, કોથમરી અને મીઠા લીમડાની સુકવણી કરી લીધી છે. ફુદીનાની સુકવણી કરી અને તેનો પાવડર બનાવવાનો વિડીયો મેં ચેનલ પર અપલોડ કરેલો છે, જેને તમે જઈને જોઈ શકો છો. પણ અત્યારે આ પાવડર ન ઉમેરતા હું આ સુકવણી કરીને જ તમને બતાવવા માટે આ રીતે સાથે જ આપણે એડ કરી દઈશું. પાવડર વિના તેના સૂકા પાન જ ઉમેરી અને મસાલો બનાવીશું. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી છાસ માટેનો મસાલો. છાસનો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે જે સૂકા મસાલા છે તેને રોસ્ટ કરીશું. તેના માટે મેં ગેસ પર એક લોઢી મૂકી છે અને લોઢી ગરમ થઈ ગઈ છે. આપણે જીરું એડ કરી દઈએ, ધાણા એડ કરી દઈએ, વરિયાળી એડ કરીએ, મરી એડ કરી દઈએ. આ રીતે તેને આપણે ચલાવતા જઈએ અને શેકતા જઈએ.
અત્યારે ઉનાળો શરૂ થઈ ગયો છે અને જેમ જેમ ઉનાળો આવતો જશે ને વધારે વધારે નજીક, એમ બહુ ગરમી પડશે. તો બળબડતી ગરમીમાં ઠંડી ઠંડી છાશનો નાખવાનો મસાલો ઘરમાં બનાવી લઈએ ને તો 3થી 4 મહિના આપણે આ મસાલાવાળી છાશને બહારથી આવ્યા હોય તો પી શકીએ, જમવા પછી પણ પી શકીએ. વારંવાર બનાવવાની ઝંઝટ નહીં. અને આ મસાલો તમે બનાવી અને સ્ટોર કરીને 7થી 8 મહિના સુધી રાખી શકો છો. અજમાને આપણે પાછળથી ઉમેરીશું. અજમાને શેકાતા વાર લાગતી નથી. સૌથી પહેલાં જે વસ્તુને શેકાતા વાર લાગતી હોય તેને આપણે પહેલાં એડ કરી દેવાની. અજમા એકદમ નાના હોય છે અને સોફ્ટ હોય છે, તો આની ગરમીમાં જ શેકાઈ જશે. અને પહેલેથી નાખી દઈએ તો અજમા બળી જાય. અને જે આપણે લીલા મસાલા સૂકવ્યા છે, ફુદીનો, કોથમરી અને લીમડો, એ સારી રીતે સુકાઈ ગયા છે, તેને ગરમ કરવાની જરૂર નથી. અને મીઠા અને સંચળને પણ આપણે ગરમ કરીશું નહીં. મસાલા ચટકી જાય અને થોડી થોડી ફ્લેવર આવે ને ત્યાં સુધી આપણે શેકવાના છે. ઘણા લોકોને મોડી એમને એમ છાશ ભાવતી હોય અને ઘણાને મસાલાવાળી પસંદ હોય છે. અને આમ પણ જ્યારે આપણે કોઈ એવી વસ્તુ ખાધી હોય ને ભારે, તો મસાલાવાળી છાશ પી લઈએ ને તો પાચન પણ જલ્દી થઈ જાય ખોરાકનું. એક જ મિનિટમાં મસાલા શેકાઈ ગયા છે. હવે આપણે ઉમેરીશું અજમા. અજમા ઉમેરી અને ગેસને આપણે બંધ કરી દઈએ. લોઢી ગરમ છે એટલે આ રીતે ફેરવતા રહીશું ને તો અજમા પણ સારી રીતે શેકાઈ જશે અને બળશે પણ નહીં. જુઓ, બધા મસાલા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે અને તેની સુગંધ પણ સરસ આવી રહી છે. હવે ગેસને આપણે બંધ કરી દીધો છે. તો આ મસાલાને આપણે બીજા વાસણમાં ટ્રાન્સફર કરી અને થોડો ઠંડો થવા દઈશું. મસાલો ઠંડો થઈ ગયો છે. હવે મિક્સર જાર લઈ અને તેની અંદર આપણે આ શેકેલો મસાલો સૌ પહેલાં એડ કરી દઈએ. ત્યાર પછી મીઠા લીમડાના પાન, સુકેલા સુકેલા ફુદીનાના પાન, સુકેલી કોથમરી, આટલું નાખી અને સૌ પહેલાં આપણે મિક્સ કરી લઈએ અને ક્રશ કરી લઈએ. આટલી વસ્તુઓ મિક્સ કર્યા પછી અને ક્રશ કર્યા પછી જુઓ કેટલો સરસ પાવડર તૈયાર થયો છે, એકદમ સુગંધ આવે છે. હવે આપણે એડ કરીશું સંચળ અને મીઠું અને ફરીથી 1 સેકન્ડ કે 2 સેકન્ડ માટે આપણે મિક્સરને ફેરવી લઈએ. છાશ માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. જુઓ કેટલો સરસ ને સુગંધ પણ આખા રસોડામાં બહુ સરસ આવી રહી છે. અને એવું નથી કે મેં બનાવેલા માપથી જ તમારે કરવું, તમને જે વસ્તુ વધારે પસંદ હોય તો વધારે પણ તમે નાખી શકો. સૂકા મસાલા, લીલા મસાલા, ફુદીનો વધારે પસંદ હોય, લીમડો વધારે પસંદ હોય, કોથમરી કે બીજા કોઈ મસાલા, અને કોઈ પણ મસાલા વધારાના એડ કરવા હોય, જો પસંદ ઘરમાં હોય તો એ પણ એડ કરી શકાય છે. હવે આપણે મસાલાને ચાળી લઈએ. એક હવારો લઈએ અને તેની અંદર આપણે મસાલો ટ્રાન્સફર કરી દઈએ. ચાળવાનો મતલબ એ છે કે કોઈ આખા રહી ગયા હોય ને ધાણા કે જીરું કે દાંડલીઓ, લીલા મસાલાને જે સૂકવ્યો છે એની, તો એ નીકળી જાય. જુઓ કેટલો સરસ છાશ માટેનો ફાઇન પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાંથી છાશ બનાવીશું. આ મસાલાને ક્લીન કરેલી એક જારમાં લેવાનો છે અને ત્યાર પછી આ જારમાં આપણે મસાલો ભરી દેવાનો. જાર એરટાઈટ હોવી જોઈએ, જેથી મસાલો લાંબો સમય સુધી ટકી રહે અને બગડે નહીં. એક ગ્લાસ લઈશું અને તેની અંદર આપણે છાશ એડ કરીએ. હવે તૈયાર કરેલો મસાલો છે તે આપણે એક ટીસ્પૂન ઉમેરી દઈશું અને તેને મિક્સ કરી લઈએ. અહીં છાશ ઠંડી છે એટલે હું બરફ એડ કરતી નથી. તમને પસંદ હોય ને તો બરફ પણ એડ કરી શકો છો.
અને ઉપરથી ફુદીનાના પાનથી આપણે ગાર્નિશ કરીશું. આમ તો ફુદીનાના પાનથી ગાર્નિશ કરવાની જરૂર નથી, મસાલો અંદર નાખેલો જ છે, પણ જેમ ડેકોરેશન માટે જો તમને પસંદ હોય ને, કોઈને સર્વ કરવી હોય તો આ રીતે તમે ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને આપી શકો છો. તૈયાર થઈ ગઈ છે મસાલા છાસ.